Gujarat Life Sciences.
Life Sciences for better lives.
શું તમારી જમીન થાકી ગઈ છે?
પાકમાં જોર નથી?
મૂળમાં જીવ નથી?
કારણ?
જમીનમાં પોષણનો અભાવ.
જમીનને જીવંત બનાવી દે તેવું દાણાદાર જૈવિક ખાતર વન્ડરલાઈફ-જી.
જેમાં બેક્ટેરિયા અને વનસ્પતિ અર્ક છે, જે પાક માટે કુદરતી આશીર્વાદ.
વન્ડરલાઈફ-જીના ઉપયોગથી જમીનમાં લભ્ય નાઇટ્રોજન અને ફોસ્ફરસનું પ્રમાણ વધે છે અને છોડ મજબૂત બને છે.
પાક જોઈતો હોય શાનદાર અને જમીન જોઈતી હોય તંદુરસ્ત,
તો ખાતર હોવું જોઈએ જબરજસ્ત.
કોઈ પણ પાક, કોઈ પણ અવસ્થા, વન્ડરલાઈફ-જી કામ કરે દરેક પરિસ્થિતિમાં.
ઉપયોગ કરો માત્ર 5 કિલો પ્રતિ એકર.
સફળ ખેતીની શરૂઆત જમીનમાંથી થાય છે.
અને જમીનની શક્તિ વધારે છે
વન્ડરલાઈફ-જી.